નમસ્કાર મિત્રો, ફરીવાર અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાનું છે રામાપીરના મંદિરે. તો આજે છે બીજ, તો એના માટે છે ધૂન રાખેલી છે. તો આપણે જવાનું છે રામાપીરના મંદિરે. બંધ કરો. તો આપણે મંદિરે જવા માટે તૈયાર થઈ ગયા છે. આમાં છે દિવાલ અને આમાં છે શ્રીફળ. તો ચાલો જઈએ રામાપીરના મંદિરે.
દૂધડાયું તાર્યા રે, પાણીમાં વાણીઓ પીરને પોકારે.
આવે રે વ્રજ મને કોણ લઈ જાય? એ મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? હે મને કનૈયાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? હે મને કનૈયાના સંદેશા આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? હે ગોકુળ સરખું મારું સાસરું અને સમોવડિયા બેઠા બહુ જાજા. હે ગોકુળ મારું સરખું સાસરું અને સમોવડિયા બહુ બેઠા જાજા. એમાં સૌથી હું નાની, હે મારે પૂછી પૂછીને કામ કરવા કે વ્રજ મને કોણ લઈ જાય? હે મારે પૂછી પૂછીને કામ કરવા રે, વ્રજ મને કોણ લઈ જાય?
દી દઈ દે કે દઈ દે?
હે?
દઈ દે ને.
દરિયામાં ડૂબવા લાગ્યું રે, પાણીમાં વાણીઓ પીરને પુકારે. દરિયામાં ડૂબવા લાગ્યું રે, પાણીમાં પીરને પુકારે.
એ આરતી ઉતારો યજમલ ના કુંવરની.
આરતી ઉતારો યજમલના કુંવરની.
એ આરતી ઉતારો યજમલ ના કુંવરની.
રામ કુંવરને દાદારી રે.
એ રામો કુંવર ને દાદારી રે.
અજમલ ઘરે અવતારી રે.
એ અજમલ.